જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ ઓગસ્ટને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ત્રણસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હાલો છેતાલીસ થયા થાય છે કોઈ છેતાલીસમાં
ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુપરમાલ, માઇનો નેચરલી હવા સાથે.
છેતાલીસ બે ત્રણ સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન બાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સિત્તેર પાંસઠ સત્તર અઠ્ઠાવન એંશી એકાસી બ્યાસી ચોરાસી એકાણું એકાણુંમાં છેતાલીસ એકાણું
ચાર હજાર છસો ને એકાણું રૂપિયા સુપરમાલ. ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
ચુમ્માળીસ ચાલીસમાં બોલા હારો ચુમ્માળીસ હો અડતાલીસ ઓછા ચુમ્માળીસ હો કાકા તેતાલીસ તેતાલીસ છે દીપા તેતાલીસ રૂપિયા.
ચાર હજાર ત્રણસો રૂપિયા મીડિયમ માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પચાસ પાકા છેતાલીસ હોને બોલ.
તેતાળીસ એકાવન. બસ હવે આવી ગયો.
નથી ભાઈ કરવું ભાઈ, રેવા દે ને હવે.
તેતાળીસ એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચોતેર સિત્તેર તેતાળીસ સિત્તેર સિત્તેર
ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
વાહ મરદ વાહ. અંબિકા કરી દો. તેતાળીસ એક બે ત્રણ ચાર પાંચ છ તેતાળીસ દસ અરે તેતાળીસ દસમાં અગિયાર બાર ચૌદ અઢાર ઓગણીસ ચાલીસ તેતાળીસ ચાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠાવન સાઠ પાંચ સાઠ સાઠ.
ચાર હજાર છસો ને સાસઠ રૂપિયા સુપરમાલ માઇનોર હોવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે માઇનોર બજાર નરમ જોવા મળી રહ્યું છે.